દેશભરમાં ઠેર ઠેર હોળીના પર્વની ઉજવણી કરાઈ હતી, ત્યારે Surat જિલ્લામાં એક ગામમાં અલગ રીતે જ હોળીની ઉજવણી કરવામાં આવે છે, જ્યાં હોલિકા દહન બાદ તેની પ્રદક્ષિણા કરી ધગધગતા અંગાર પર ચાલવાની પ્રથા આજે પણ યથાવત છે.
Surat જિલ્લાના ઓલપાડ તાલુકાના સરસ ગામે વર્ષો જૂની પરંપરા મુજબ હોળીની અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે. અહીં હોળી પ્રગટાવ્યા બાદ સમગ્ર ગ્રામજનો હોળિકાની પૂજા અર્ચના કરે છે, પરંતુ અહીં નવાઈની વાત તો એ છે કે હોળી સળગાવ્યા બાદ તેમાં રહેલા અંગારાને ત્યાં જ પાથરી દેવામાં આવે છે અને હોળીમાં રહેલા ધગધગતા અંગારામાં ગ્રામજનો ચાલે છે. આ વર્ષે પણ સરસ ગામના ગ્રામજનોએ વર્ષો જૂની પરંપરાને જાળવી રાખી હતી. હોલિકા દહન બાદ તેના જીવતા અંગાર ઉપર ચાલવામાં આજે પણ જરાય ખચકાટ અનુભવ્યો ન હતો. ગામના પાદરે હોળી સળગાવ્યા બાદ ગામમાં જ આવેલા તળાવમાં ગ્રામજનો સ્નાન કરે છે, પછી જ હોળીના અંગારામાં ચાલી શકાય તેવી ગ્રામજનોની માન્યતા છે. એટલું જ નહીં, પરંતુ અહીં નાના બાળકોથી માંડીને વૃદ્ધ લોકો પણ વર્ષોથી હોળીના આ ધગધગતા અંગારામાં ખુલ્લા પગે ચાલે છે. આ સરસ ગામ જ નહીં, પરંતુ Surat જિલ્લા બહારથી પણ લોકો આવીને હોળીના અંગારામાં ચાલી શકે એવી પણ લોકવાયકા છે. હોળીના ધગધગતા અંગારા ઉપર ચાલવા છતાં ગ્રામજનો કે બહારની વ્યક્તિને ઈજા કે કોઈ પણ પ્રકારની હાનિ પહોંચતી નથી. ત્યારે વર્ષો જૂની આ પરંપરાને આજે પણ સરસ ગામના લોકોએ અતૂટ શ્રદ્ધાથી જાળવી રાખી છે. ત્યારે આ વર્ષો જૂની પરંપરાને શ્રદ્ધા ગણવી કે અંધશ્રદ્ધા? મેહુલ ભોકડવાનો રિપોર્ટ, ઓલપાડ.